વિડીયો પકડી
બોલો શ્રી અંબે મા.
પણ મૂર્તિ આખી કશી કરવી પડશે થોડી, તો જ અંદર ફોટો
મૂર્તિ
મૂર્તિ કરવી જ પડશે આખી પાછી. તો જ ફોટો જશે.
કશો વાંધો નહીં ભાઈ પરેશભાઈ, એમાં કોઈ થાય નહીં. તમ તારે આપણો માતાનું સારું કરું લઈ લ્યો ત્યારે ત્યારે પછી મેં મેલ દો અને હાલ ખોલ લ્યો.
હમ પછી જાય.
એ જ કરવાનું તો એમાં હું
નહીં પોકાય.
આગળ આગી લઈએ તો
આખી તો આમાંથી જાવ દો પર હવે
એ નહીં જાય પર
જે નહીં જાય,
ભાઈ, હવે તો જવા દે.
ના ના મેળાવે
જતો રહો, જતો રહો, જતો રહો,
નહીં નહીં મેળા.
એ મૂર્તિ લેવી પડે તો સરખો તમે હાથ ઘાલતે તોય ફાવશે અંદર હરખો કરતો ફોટો
બરાબર. હાલ બોલ,
આ લઈ લો, આ લઈ લો.
હા, લઈ લો, માતાજી લઈ લો,
લઈ
લઈ લો, લઈ લો. એ એ હટાવો.
હજુ એક લઈ લો.
લેવી,
પરેશ, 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 તો શું
આ અંદર આવી જાઓ, અંદર આવી જાઓ તમે, એક જણા અંદર આવી જાઓ.
બધી મૂર્તિ લેવી પડશે યાર.
બરો બરો, નહીં બધા નહીં.
એ પેલા નરશે, નરશે, પેલા માતાજી, હવે પેલા માતાજી નરશે.
બરાબર, બરાબર,
પણ નહીં આડો થાય, નીચે આડી રહ્યા
આ બાજુ આવી જાઓ, અંદર આવી જાઓ કાકા.
લે લો, એક પકડો. એ ભગત, એક પકડો.
એ પણ દોઢો છે થાય આગળ આડી ના રે મૂર્તિ. બસ આવજો, બરોબર. એ લઈ લો, આ પેલું લઈ લો મૂર્તિ.
લઈ લો, એ માતાજી લઈ લો, લઈ લો, ભાવ ત્રીસું પાઈ દે.
જવા દે.
માતાજીના પહેલા નોરતું આજે આપણે રોજ આ વિડીયોમાં દસે દસ નોરતાના થોડા થોડા વિડીયો બનાવશું, દસે દસ નોરતાના. ત્યાં તમને ત્યાં બેઠા બેઠા દસે દસ નોરતામાં અંબાજી મારા દર્શન થાય. હું તમને નજીકથી દર્શન કરાવું અમદાવાદ આજના. આજે આપણે અત્યારે ફોટો લાવ્યા માતાજીનો.
આપણા આ વિડીયો દસે દસ દિવસ રોજ તમને એમાં દર્શન કરાવીશ હું વિડીયો બનાવીને. જય અંબાજીની. આ આજે તૈયારી છે આપણા ગામની પહેલાં નોરતાની. માપના માપના જ વિડીયો મૂકીશ થોડા થોડા સમયના, જેથી કરી રોજ તમારે એના દર્શન થઈ શકે. અપલોડમાં પણ ટાઈમ ના જાય વધારે અને એડિટિંગમાં પણ વધારે ટાઈમ ના જાય એટલા માટે.